નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. સુબીરમાં મોબાઈલની દુકાનમાં ગ્રાહકે બે મોબાઈલ ખરીદીને ખોટો ચેક આપી ત્રેપન હજાર પાંચસોની છેતરપિંડી કરી ફરાર.
સુબીર ગામે મહાલ રોડ પર આવેલી જાસ્મીન મોબાઇલ અને ઇલેક્ટ્રોનિક્સ દુકાનમાં મોબાઇલ ખરીદવા આવેલા મિતેશ રમેશભાઈ ગામિતે બે મોંઘા મોબાઇલ લઈને ખોટો ચેક આપી છેતરપિંડી કરી ફરાર થયો હતો. ઘટના મુજબ, મિતેશ ગામિતે વિવો ત ચાર એક્સ પાંચમી અને ઓપ્પો રીનો ચૌદ પાંચમી સહિત કુલ રૂપિયા ત્રેપન હજાર પાંચસોના બે મોબાઇલ ખરીદ્યા હતા અને પેમેન્ટ તરીકે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકનો ચેક આપ્યો હતો. બાદમાં તેણે દુકાન માલિક યુસુફને ફોન કરીને ચેક નથી નાખવો, હું રોકડ કે ક્યુઆર દ્વારા પેમેન્ટ કરી દઈશ તેવી વાત કરી હતી. પરંતુ પેમેન્ટ ન મળતા દુકાન માલિકે ચેક બેંકમાં જમા કરાવતા ચેક બાઉન્સ થયો. ત્યારબાદ મિતેશ ગામિતે પોતાનો મોબાઇલ નંબર બ્લોક કરી નાખતા દુકાન માલિકને છેતરપિંડી થયાની ખાતરી થઈ. આ અંગે દુકાન માલિક દ્વારા તારીખ ચાર ડિસેમ્બરના રોજ સુબીર પોલીસ સ્ટેશનમાં મિતેશ ગામિત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. POLAD GUJARAT NEWS, Subir.
મારું નામ ગામિત યુસુફ શિવાજી છે. મારી દુકાન સુબીર ગામમાં આવેલી છે. જાસ્મીન મોબાઈલ સુબીર નામની દુકાન છે અને છેલ્લા સત્તર અઢાર વર્ષથી મારી દુકાન છે. અત્યારે વીસ અગિયાર બે હજાર પચીસના રોજ નિતેશ રમેશભાઈ ગામિતનો ફોન આવ્યો મારા પર, મને મોબાઈલ જોઈતો છે, મારે મોબાઈલ લેવાનો છે પંદરથી વીસ હજારનો, પણ ચેક પર લેવાનો છે. તો મેં હા પાડી એમને ચેક પર એમ. ને વીસ તારીખે મારે દુકાન પર હાજર નહીં હતો, મારી ગેરહાજરી હતી. તો એ મિતેશભાઈ આવ્યા અને અમારા જે માણસો હતા અહીંયા, એમને મેં કહી ગયેલો કે આ તે વ્યક્તિ આવશે, એમને મોબાઈલ આપી દેજો. તો મિતેશ ગામિતે મારા પર ફોન નહીં લાગતો હતો, તે એરિયામાં ગયેલો, તો એણે એક મોબાઈલની વાત કરેલી અને બે મોબાઈલ લીધેલો, એક વિવોનો ટી ફોર એક્સ અને એક ઓપ્પોનો ઓપ્પો રેનો ચૌદ, જેમની કિંમત ત્રેપન પાંચસો થતી છે. તે એમને ચેક આપેલો મારા માણસોને, તો ચેકમાં ગલત એમાઉન્ટ નાખેલું એણે. ને પછી બીજા દિવસે એણે કીધું કે ચેક નહીં નાખતા, હું તમને કેશ આપી દેવા. ને ત્રીજા દિવસે પાછું સવારમાં એમ કીધું કે મને ક્યુઆર મોકલો, હું તમને ઓનલાઈન કરી આપા. એમ કરીને ચાર પાંચ દિવસે એમને કાઢી નાખ્યા. પછી મને આમ મેં પછી કોલ કરવા લાગ્યો, પછી મને સમજાયું, કોલ નહીં લાગવા લાગ્યો એમનો. ત્યાર પછી મને સમજાયું કે કંઈક તો લોચો છે એમ. પછી ચેક મેં બેંકમાં નાખી, ચેક બાઉન્સ થઈ, ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારા જોડે ચીટિંગ થયેલી છે અને આ ભાઈએ મારા જોડે ચીટિંગ કરેલી છે. તો હું આજે પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ માટે અરજી કરવા જતો છું. અરજી કરેલી છે.
એ કયા ગામના છે મિતેશ?
એ કાપડવન ગામ, કાપડવન કરંજવેલની બાજુનો છે. કરંજવેલ એમનું પોસ્ટ આવતું છે. કાપડવન ગામ, તાપી જિલ્લો, તાલુકો વ્યારા, તાપી જિલ્લો.
તાપી જિલ્લાનો. તમારી દુકાનમાં કેમેરા લગાવેલા છે?
હા, સીસીટીવી કેમેરા છે મારા દુકાન પર.